મારી બસંતી તો બસંતી જ હતી, મારી બસંતી તો વાત જ ના, મારી બસંતી તો મારી લાખોમાં એક હતી. મારી બસંતી જ્યાં પછી મારા પૂરા પૂરું મારા દુઃખ આવી ગયું છે. મારી બસંતીની કોઈ વાત જ ના થાય.
સરદાર,
બોલ બસંતી,
તમે તો મને ચોય નાચવાય નહીં લઈ જતા.
તારે નાચવું જ છે બસંતી?
હા, મને તો નાચવું જ છે. મને તો મોજરામાં નાચવાનું બહુ ગમે.
તને મારા ગેંગના માણસો બોલાવું, પછી આપણે બધા ભેગા મળીને પછી નાચીએ.
હા સરદાર, મને નાચવાનું બહુ ગમે.
બસંતી એક વાત કહું, આ પથ્થરો ખરો ને આપણા પ્રેમની નિશાની છે.
હા, આ તો મેં ખોતરેલો છે,
આપણે બેને ખોતરેલો છે, એકલીને નહીં.
મારા સરદારના નામનો ખોતરેલો છે.
હા તો આપણે બે મારા માણસો બોલાવું, પછી આપણે બધા બે ભેગા મળી આ બધા પેલા તેલા મારા પાંચ છ માણસ છે બધા ભેગા કરી મારા ગેંગના બોલાવીએ અને પછી બધા નાચીએ ભેગા મળીને.
ઠીક છે સરદાર, હવે મારાથી નહીં રહી જાય. તમે જલ્દી બોલાવો, મારે નાચવું છે.
ના ના ના, મારા માણસોને બોલાવી દઉં.
ઠીક છે.
મારા ગેંગના માણસો ચો જ્યાં આજે નાચવાનું છે, જશ્ન કરવાનો છે. કાલિયા જલ્દી હાજર હો,
જી સરદાર, ક્યાં હુઆ?
આજે નાચવાનું છે, જશ્ન કરવાનો છે, નાચવાનું છે.
નાચવાનું છે તો નાચી લઈએ આપણે. જો ના છે
જા આપણા ગેંગના માણસોને બોલાવી આય, આજે નાચવાનું છે, જશ્ન કરવાનો છે.
આના માટે નાચવાનું છે સરદાર.
મારી બસંતીને નાચવું છે, મારી બસંતીને નાચવાનું છે આજે, મારી બેન ભાભીનું નાચવાનું છે.
હું કીધું ભાભી નાચવાનું છે, હાલ જ બોલાવતા હું બધા માણસોને.
જા અત્યારે જ બોલાવી આય.
ભૂપા, આ બસંતી આવી છે તેની આપો કોઈ ખાવાનો ઠેકોનો પડતો નહીં.
હા, વાત સાચી છે,
અને આ બોખરોમાં બોખરોમાં કશું સારું ખાધું જ નહીં.
વાત સાચી છે. એ નથી તાણે સારું હતું તે આપણા હાથે બનાવતા હતા ને, તે જેવું ખાવું ને એવું બનાવતા હતા.
વાત તો સાચી જ છે તમારી. અને આપણે તો લૂંટ બૂંટ બધું બંધ થઈ ગયું છે, એ આવી છે ને તાંદી તો.
તે ઈખવાડે છે એમ કરે છે પેલો. હું છે ને ટૂંક સમયનો મહેમાન છું, હું આમ તમારા ગેંગમાં માર રહું જ નહીં.
ઓહ, તો મને હંગાત લેતા જજો.
બધા ના જાય, પેલો મહી નાખે તારો ભા.
કોણ મહી નાખશે?
ઓય ઓય, सरदार का हुक्म गया है, चलो सबको नाचना के लिए बुलाया आज.
એ રહ્યો ગબ્બરિયો. ઓ
કિધર જાને કા?
मैदान में नाचना है बसंती के साथ, चलो.
બસંતી વાત નહીં જવું, એ
ओए क्या
હમ નહીં આएंगे.
કોઈ શાલ લાવતી નહીં.
सरदार का हुक्म है, चलो वरना गोली मार के टपका देगा, चलो.
नहीं रे,
પણ અમારો શક બસંતી ને હાથ બાર અડી જાય તો પેલો ગબ્બર મહી નાખે. અમને એમ કેવું છે,
गोली मार दे ડાયરેક્ટ ઉલાડી મેલા છે.
તમારે ઓમાંથી બોલાયા છે ગબ્બર ને લેટ છો તમે તૈની તૈની કંટાળ્યા છે ગબ્બર આજ તો.
જ્યાં ગણે નહીં ચાલે, નકર તોય ગોળી મારજે ને જહુન તોય ગોળી મારજે.
तेरे को जाना है को तो जा, ते, तेरे को मेरे को
લેવાલાલ ના કદી નાસી
નહીં આવો તોય મધુજી ગોળી માર દે ના કદી હેડો કે.
नहीं आना.
નાસીન મારું હેડ હેડ નાસીન મારું હારું.
जाने का है मेरे को तो मूड
હવ
सरदार ने बोला जो
नहीं है.
લે લે
करने का तो करने का, चलो.
ચલો તો પેલા ના ગયો.
સુર આ તો નાચી લેજો નકર વખાશે બસંતી અંગાતી.
हाँ, नाच नाचना नहीं आता लेकिन नाच ले हूँ,
આવો ચાન્સ ફરી ના નહીં મળે બસંતી અંગાત નાચવાનો.
कोई बात नहीं.
લેડો
चलो.
અમે નાસુ
બસંતી, આ બધું આપણું છે ને, આપણો કબજો આપણો લઈ લીધેલો છે આ બધું. એક સમય આ બધું તારા નામું કરી આલ્યું હું.
ખાઈ નહીં જો.
આ બધું તો આપણું જ છે, પણ હજી લગન તારું નામ લખી દો. આ બધું આ બધું હાલ પોતાનું મારું જ છે બધું.
સરદાર, આપડા આઈ ગયા માણસો.
બોલો, ચલો તમે બસંતી સાથે નાચવાનું છે, બસંતી સાથે નાચવાનું છે આપડે બધાને.
હા, બધા તૈયાર જ છે, ખાલી તમે હુકુમ કરો ને તરત નાચી.
બધાને પૂછી લે પેલા
પણ સરદાર, ઓમાં એક તકલીફ છે,
શું તકલીફ છે કે
જો કોઈને બસંતી હાથ બાથ અડી દે તમે ગોળી ના માર દેતા.
કશો વાંધો નહીં.
હા, પણ તમે કહેતા ના કે હાથ અડી ગયો.
હાથ એટલે પછી જોણી તો હાથ નહીં અડાડી દેવાનું.
ના ના, એમ તો બધા મારે થોડી લાજ શરમ છે મને એમ તો.
કશો વાંધો નહીં, ચલ
હું તો મારા સરદાર જોડે જ નાચીશ.
હા તો હેળો ગયું. હા, તમે ગીત ગાળો, અમે નાશે તમારી શેરી શેરી.
ચાલુ કરો સરદાર.
અરે યાર, પેલો કયો રખડા છે? કાલે ક્યાંથી લાવ્યો છું?
અલે આ સરદાર એનો બેરો છે, એને નહીં કશું કોઈ ખબર પડતી.
એને બોલાય ને, ગોળી માર દઉં ચાલુ.
ના ઉભા રહો, હા જલ્દી નહીં લે.
ના ના સરદાર, રવા દો.
હા હવે શું કોક ના તો ઓપરેશન કરી દો કોણનું.
ઓપરેશન નહીં થયું, આપણા ઉપર ઇનામ રાખ્યું છે પોલીસ વાળા.
હા એવું છે.
ઓ બાર વાગે નીકળે તો જેલ ભેગા.
પકડાઈ જાય.
હા લ્યો, લાઈનમાં આવતા રહો.
ચલો તમે બધા લાઈનમાં થઈ જાઓ, નાચવાનું છે.
સરદાર ચાલુ કરો.
ઓર મારા વર્ષી પડ્યા રે વરો વતર્યો ગબ્બર ના બોખરે ચડ્યા રે, દોરવાળા વરસી પડ્યા રે, બોલાને જોરે વરો વતર્યો મરમાના વરસી પડ્યા રે.
અરે સરદાર, આ ગીત નહીં ગમતું બીજું કોઈ યાર, મન નહીં ના શું અમાર તું તાણે આમ નાચશે એવું કોક યાર.
આનો તો અમને તો આવડતું નહીં. આમ બંદૂક લઈને આમ ફાયરી બાયરી કરવાની એવું બતાવો કોક.
આ અમારે પ્રેમ લીલાનું ગીત છે.
પણ અમારી આખી લીલી હુકી થઈ ગઈ એનું હું?
આ તો મારા બે જવાની યાર, આ તો અમને બે જણ મનગમતું ગીત છે યાર અમારે.
આખી જિંદગી ઉકી થઈ ગઈ જવાનું હજુ.
લાવ તો લવ મેં.
સરદાર, આ કેટલી લાવે છે આ લોકોને?
આ સાહેબ બધા મારા માણસો છે બસંતી.
ભાભી તમે શું બોલી રહ્યા છો, તમને ખબર છે?
સરદાર સરદાર હોભળો સરદાર, તમે બેસજો ને ગીત ગો અને અમે પાંચ જણા ના છીએ.
હા,
ના, બસંતી સાથે મારે નાચવાનું છે.
તમે ખાલી ઉભા થો ને તેજ ઉપર કલાકાર ગાતો એના ગીત ગમે ચાર પાંચ જણા ના ચાર જણા ના
કશું વાંધો નહીં.
ભાભીને અમે લગી રે નહીં અડ્ડે ભાઈ.
ના,
સરદાર જોડે જ નાચીશ.
પણ ભાભી અમારે પણ નાસો કે
એવું તો તમારે ક્યાંથી વિશ્વાસ આવે મને?
ના ગમતો.
કયું ગીત ગમે છે તને?
આપણે તો પેલું આપણા બેવાને યાદગીરી રહ્યું ગીત ગો.
યાદગીરી રહેવું ગીત ગાવું છે એમ?
ઓવા.
હાર હેડે બેરે ગીત ગાયેલું યાદગીરી રહેવું.
ક્યાં બોલ રહે?
ઈવાને જેવું ગીત ગમાય એવું ગવરાવાંગી છે.
કેવું
ઈવાન ગમાય એવું, બસંતી ગમાય એવું.
એવું છે?
ઓહો,
ઓ કાલિયા, શું કરો તમે બધા ભેગા થઈને?
કોઈને તમે ગીત ગમે ના છે બોલાય ના છો.
ચાલુ કરો સરદાર. હું મજનુ ને તું લેલા, હેડ ને કરીએ પ્રેમ લીલા.
હું મજનુ ને તું લેલા, હેડ ને કરીએ પ્રેમ લીલા.
હું મજનુ ને તું લેલા, હેડ ને કરીએ પ્રેમ લીલા. હું મજનુ ને તું લેલા, હેડ ને કરીએ પ્રેમ લીલા.
હું મજનુ ને તું લેલા.
હું મજનુ ને. આ શું કરો છો?
સરદાર
આ શું કરો છો?
આ મને કે છે કે હું મજનુ અને તું લેલા. આ મને લેલા કે છે.
એ એ કેમ આવું બોલો તમારી ભાભી લે?
એ દાદા કીધું તો કઉ તા ગીતમાં એવી રીતના નાચવાનું સેટિંગ થાય. લ્યો અને આ જો હાથી કેવું થઈ ગયું આઈને.
ક્યાં બોલ રહા હે?
તું પૂછી લેજે, એક તો લોહી પી જાય, એક તો બેરો તો
હે
પૂછી લે.
કોઈ હોફરતો નહીં, આખો દાડો મારું લોહી પી જાય છે.
ક્યાં બોલ રહા હે?
આ ગીત નથી ગમતું તમને?
ક્યાં બોલ રહે હો?
અરે આ શંકાન શોથી લાયક થઈ યાર બેરાન.
તને મહી નાખ્યો પેલો આમ તું હ મારા પહાડ રાખ.
મહી નાખજે તને.
અરે આ તહેવાર ખોટો લાવો, મારે ગોળી માર દેવી પડશે આજે.
આ મને લેલા કે છે, મારે તો નથી નાચવું.
હા, આ તો હું કઉ સરદાર, આ તો ભૂલ થઈ ગઈ હો મારાથી.
બોલ,
ફરી ના ગીત કઈ કાઢો
બીજું ગીત ગયેલો હવે બસંતી.
સરદાર, ગઈ લે હળો.
એ આઈ આઈ ઝાલા વાળી જોન્યો મૈયર મારું મેવાસી. આઈ આઈ ઝાલા મૈયર
એ આઈ આઈ દાદા મારી દોનો મૈયર મારો મેવાજી.
એ દાદા પરદેશ મોદી શરીના દેશો મૈયર મારું વેવાસી.
એ દાદા પરદેશ મોદી શરીરા દેશો મૈયર મારો મેવાજી.
મૈયર મારું મેવાસી. આઈ આઈ ઝાલાવાડી જોન્યું મૈયર મારું મેવાસી.
એ આઈ આઈ ઝાલા મારી સોનો મૈયર મારો મેવાજી.
બોલ બસંતી, હવે મજા આવી નાચવાની?
મજા આવી ગઈ, એકદમ મજા આવી ગઈ,
મજા આવી જાય સરદાર, મજા આવી જાય.
મજા આવી જાય?
મજા આવી ગઈ.
સરદાર મજા આવી.
બોલ,
અમે અમે જે કોક શિકાર કરવા.
કશું વાંધો નહીં, ચાલો હવે બસંતી.
પેલું રી પેલું રી
હા, મારો જલ્દી ગોળી મારો મારો.
પડી.
અરે આ બસંતી શું થયું? બસંતી તો આડી નથી. અરે આ આ બે રોજ વાપરતું નહીં.
क्या हुआ सरदार? बोलिए सरदार।
શંકા, અમે ગબ્બર પતી ગયા છે, ગબ્બર પતી ગયા છે અને અમે સાપ પતી ગયો, સાપ લુખ્ખા થઈ ગયા છે.
क्या बोला? दो दिन नहाए नहीं हो तुम, पानी मिलना है क्या?
તું મારી વાત તો મારી વાત હોભળ પેલા. ગબ્બર હવે લુખ્ખા થઈ ગયા છે, બસંતી જતી રહી છે. શંકા, જા તું કાળિયાને બોલી આય.
हारू सरदार ने बोला है डालिया लेने के लिए, मुझे बोला है। सरदार ने बोला है तो मुझे करना पड़ेगा, डालिया वेलना है तो मुझे वेलना पड़ेगा। लीजिए,
અરે આ તું શું લાવ્યો છે લ્યા?
तुमने तो बोला था कि डालिया लाने के लिए,
ડાલિયા ને કાલિયા બોલા થા.
मुझे सुना ही नहीं रहा था ना।
ઓય my oh my પહાણાય. કાલિયા કીધું તું, કાલિયા કાલિયા કો બોલાલા.
कालिया को बोला था, मुझे तो समझ रहा डालिया बोला था।
અરે યાર, આ બેરાન શું મારવા નીકળ્યો છે? આ ડાળો ડાળો લઈને આવ્યો છે. તું જા, બધા કાલિયા ને બધા માણસો બોલે, આ ડાળિયા લઈને નહીં આવવાનું કીધું તને.
कालिया को बोलाना है, मुझे समझ डालिया को बोला था।
કાલિયા કીધું કીધું તું તને. જા જા, કાલિયા બોલે, બધા માણસો બોલાવતા. આ બેરા બેરા ગેંગમાં કાલિયા શોધી રાખે છે કરાવા. આ કાલિયાને બોલાવા કીધું, ડાળો લઈને આવ્યો છે.
આ કોકરા ખાવા જેવું શું ખાય તને ખબર જ નહીં પડતી.
આ ગબ્બર જ આપણો ભિખારી છે.
વાત સાચી છે, પણ આમ શું કરે,
આપણે ગેંગ બદલી દેવી પડે, નહીં મેળાવા.
કદાચ છે ને
મને એ કંટાળો જ આવે છે.
હા
હું મેળામાં ખોવાઈ ના ગયો હોત તો અત્યારે હું મારી જગ્યાએ હોત. આ મેળામાં ખોવાઈ ગયો આઈને ફસણો છું. હકીકતમાં ભૂખ એવી લાગી ને,
હું એ શું કરું યાર કયો.
આપણે કોક બીજાના કેકમાં હેડતો જતા રહીએ.
અને આ કોથળા જેવા લુગડો લે છે ને એવી ગરમી લાગે છે ને, હકીકતમાં મારે તો રહું જ નહીં.
અને એ આ ધોધ ખરા લગભગ કેટલા દાડા તો પંદર વીસ દાડા થયા ના એ.
सरदार ने बोला है, सरदार ने बोला है,
હા ક્યાં બોલા હે સરદાર ને? બે લોહી પીજો આયે એક તો.
સરદારને શેમ બોલાયા છો?
मालूम नहीं है मुझे।
લે હરજો એ લોહી પીજો.
ખાવા બોલાય છે, ખાવા.
એક તો એ લોહી પીધા એને ખાવું હોય ને એટલે બોલા હું તો મરી જઉં છું હમણાં હાલ બંદૂક મારી નાખ.
ના ના, કોઈ નહીં મારું, આગળ જઈને મરજો હળો.
હું કરે તારે ભૂસે ઈવાન બસંતી હોય કોક એટલે ભડ નહીં જાનની જતી ને તારનું આપણું લોહી પી પી કરે છે.
લેજો. અમુ છે ને આપણે શિકાર પર તો સરદાર લંગારી જ લઈને જવાનું.
વાતાજી
ઓહો, વાત સાચી છે.
તાણ આ એક તો ટોટિયા રહી જાય છે.
આવતા નહીં બેઠા બેઠા ખા ખા કરે.
પણ બધું આપણે જ કરવાનું, આપણા પોટ જ નાખે છે.
જી સરદાર, હુકુમ કરો.
કાલિયા ભોપા, કુછ કરો, મેરે કો ભૂખ લાગી હે.
હંગાથી શિકાર કરવા આવવું પડે મારા તમાર.
આમ મારા બસંતી જતી રહી છે, કોઈ રોધીને ખવડાવું નહીં અને મને જબ્બર ભૂખ લાગી છે, કોક કરો.
અમે તો અમે કંટાળ્યા છીએ,
તારે શિકાર કરવા જવાનું, તમે હંગાત તો આવતા નહીં.
થોડા દાડા રહું પછી અમે
એ કાલિયા, એ ભોપા, કુછ કરો,
અરે સરદાર બોલો, શું કરું તમારા માટે? જીવ આલી દઉં?
મને ભૂખ લાગી છે જબરજસ્ત.
ભૂખનો જ નહીં મેળ પડે, હાથે જરૂર પડે શિકાર કરવા હોય. મારો પેટ ભરાતો નહીં, તમારા જ્યાંથી ભરીએ.
અરે મારો મારી સાથે શિકાર કરવા તો હું નહીં આવું, તારે શિકાર કરવા જાય જો.
પેલી બસંતી ભૂખમન ભૂખમન જઈ ઘર ભેગી થઈ જઈ.
ભોપા, ગોલી મારી દો.
તાણ હોય અમે.
અરે સરદાર એવું નહીં, હવે અમે કંટાળ્યા છીએ તમારાથી.
તમારે ભૂખ લાગી છે, કોક કરો.
પેલો બસંતી હતી ને તે અમને રોટલા કઈ ખવડાવતી ને અમને તો રોટલા આવડતા નહીં.
અને એ બસંતી તો હાલ કેવી ફરે છે તમે જોવો તો.
અને કોક બીજો પકડે તો અમે તાની ના અંગાથી જ જઈએ છીએ. અમારે તો એ સરદાર બરોબર છે.
ભોપા, અમાય તને એક વાત કરું, તમે મારા પાસે રહેશો ને તો તમે સુખીથી રહેશો.
હા, અલે જે દાર જુગ્યા ભૂસે મરી જઈને સુખી છે સુખ વાળી.
આનાથી કેટલું સુખી દુઃખ હોય, આનાથી કેટલું વધારે હોય.
આ તો નરું દુઃખ છે અમાર.
આ તો નરક કહેવાય, નરક.
તાણ
તમને શું તકલીફ છે બોલો?
હા તા
તમે યાર ઉકા જન્મ લીધો છે ખોટો.
હા તો શું કરીએ કયો હવે, અમે તો જીએ જ ન કર.
મને ભૂખ લાગી છે, કોક કરો.
અને આ તમારા બાપ
જો જો તમારે છે ને ખાવું હોય ને તો બાજુના હેતમ કાકડી છે, જઈને આપડે બધા થઈને તમારે લઈને પછી અમે જતા રહું.
શેર કભી ઘાસ નહીં ખાતા, ગબ્બર કભી કાકડી નહીં ખાતા.
આ શું કે છે લ્યા, એક પગ અમુ મોહણો જાય એવો થઈ ગયો છે અને કે છે શેર કભી ઘાસ નહીં ખાતા, ગબ્બર કભી કાક નહીં. આના પાસે રહું ને કે આપણો આના વાદે પૂછે મરી જાવ.
વાત સાચી છે.
એને જે કરવું એ કરાવજો, આપણે હેડા બીજી ગામની
આપણે લેવડો પેલી આપણે પેલો ગબ્બર તો સૈનિકો તો શેવું શેવું ખવડાવે છે ને પેલી બસંતી એવું બનાવે છે ને ખાવાનું મજા આવી જાય.
હવે લે હેડજો.
લેણો આપણે જી જી વાળો રોટલો
લેવડો એ ગબ્બર પાસે લેજો. તમે તાર રો મરો હોય, અમારે તમારે બહાર નહીં લાવું. લેવડો લે બધા હેડો, કદી શું આવા બીજા જન્મમાં ના
અને જો ધર્મે આમાં મળતા ના.
પોખરો બદલી કાઢ્યો, અમે પેલા હોમા પોખરા જઈએ છીએ.
મળતા. તમે તાર રો એકલા.
આ બસંતી એ ગદ્દા નીકળી અને મારા ગેંગ વાળા ગદ્દા નીકળ્યા. અને હારું મારા દોત નતા કેટલા હારું કે હોય જો ખાલું કાકડી નાખે ગબ્બર, પણ હારું હું એ કઈ પસ્તાણું અમુ.
ઓ ગબ્બર, હા
જો બસંતી, તું પ્યાથી ત્યાં અહીંયા આવી કેવું સુખ થયું?
હા, સુખર સુખ ને મને તો મજા આવી ગઈ.
જો તારી સાડી પ્રમાણે બાઈક છે, લાલ બાઈક, લાલ તારી સાડી.
હા, સાચી છે. હા
તું બ્લેક સાડી પહેરીશ તો બાઈક હશે બ્લેક.
હા, ઓકે.
તું જે કહીશ એ મોવા ગબ્બર કરશે.
હા, મને તો તમારા જોડે જ હારું ગમે છે. પેલા જોડે તો કશું હતું જ નહીં, લુખો હતું.
લોકો ના તું જો કાલે એન્ટ્રી. આ ગબ્બર બોલે બાર ગામ થા થર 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 થાય.
વાત સાચી છે તમારી.
સાચી છે ને? મજા છે ને?
મજા મજા ને મજા.
બસ તારે થોડા સમયમાં એના સૈનિકો પણ આપણા જોડે આવશે.
વાત સાચી છે.
તું ટેન્શન ના લે. આ ગબ્બર ગબ્બર બોલે એટલે બાર ગામ થા થર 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 થાય.
ગબ્બર બોલે મેનેજર. વાત સાચી છે.
થાય કે ના થાય?
હાય.
તો પાછા ગબ્બર નો કમાલ છે.
વાત સાચી છે, જવા દો.
ચાલ બેસી જા, તને ઘુમાડું. જય માતાજી મિત્રો, અમારો આ વીડિયો ગમે તમને તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ તો અવશ્ય કરો. અને આનો બીજો ભાગ તમારે જોતો હોય તો તમે અમને એક હજાર કમેન્ટ કરો તો અમે બીજો ભાગ બનાવી આપીએ તમને અને તમને મનોરંજન ફૂલ આપી દઈએ. એટલા માટે અમને આ વિડીયોમાં બહુ મહેનત પોકી છે, તો અમને સપોર્ટ કરો પ્લીઝ મિત્રો. જય માતાજી મિત્રો.
આ મારું વડનગર, હા.